હરે કૃષ્ણ દર્શક મિત્રો, કૃષિ ગોવિધ્યા ચેનલમાં હું જીજે રંગપરા આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે આવ્યા છીએ જુનાગઢ જિલ્લાનું ભેસાણ તાલુકાનું હડમતિયા ગામે અને આજે આ ખેડૂતની મુલાકાત આપણે લેવાના છીએ કે ઓર્ગેનિક ખેતીમાં તે અલગ અલગ છંટકાવ કરી રહ્યા છે અને એન્ઝાઇમ બનાવી રહ્યા છે તે અને એન્ઝાઇમ બનાવવામાં તે નિષ્ણાંત છે, તો તેમની પાસેથી વિગતવાર આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. તો હજી સુધી તમે કૃષિ ગોવિધ્યા ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને જો તમે ઓર્ગેનિક ખેતીના લગતા વિડીયો અમારી ચેનલ ઉપર જોવા માંગતા હોય તો કૃષિ ગોવિધ્યા ચેનલને સૌપ્રથમ પહેલા તમે સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને સૌપ્રથમ તમને વિડીયો પ્રાપ્ત થાય. તો ચાલો મળાવું નિકુંજભાઈ આસોદરિયાને. તો સૌપ્રથમ નિકુંજભાઈ, કૃષિ ગોવિધ્યા ચેનલમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ તમારો પરિચય અમારા દર્શક મિત્રોને આપો.
નમસ્કાર મિત્રો, મારું નામ નિકુંજ કાળુભાઈ આસંદરિયા, ગામ ખાખરા હડમતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. મારા મોબાઈલ નંબર એક્યાસી પાંચસો સાઠ ચુમ્મોતેર એકસો ત્રીસ.
બરાબર. નિકુંજભાઈ, તમે કેટલા સમયથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરો છો તે અમારા દર્શક મિત્રોને જણાવો.
મારે સર આપણે આ છે ને પાંચ વર્ષ પૂરા થઈ ગયા. આ પાંચમું વર્ષ ચોમાસાને પૂરું થઈ ગયું, પાંચ કમ્પ્લીટ થઈ ગયું.
બરાબર, હા. અને તમે આ મેં એવું જાણ્યું છે કે તમે એન્ઝાઇમ છે બનાવવામાં તમે નિષ્ણાંત છો, તો તમે કઈ રીતે એન્ઝાઇમ બનાવો છો તેના વિશે અમારા દર્શક મિત્રોને જણાવો.
આપણે જોઈ શકો છો આ આ છે એ આપણે કડવું એન્ઝાઇમ છે. કડવું એટલે લીંબોળીનું. લીંબોળી આપણે સમજી લો કે એક કિલો ગોળ, ત્રણ કિલો લીંબોળી અને દસ લીટર પાણી આ બિસ્લેરીમાં ભરી દઈએ અને નેવું દિવસે તૈયાર થાય. એર ટાઈટ રાખવાનું હોય. એવી જ રીતે ગુંદાનું છે, એવી જ રીતે આ લીંબુનું છે, પાછળ આમળાના છે, એવી રીતે મિક્સ ફ્રૂટનું કેળા અને ગીળા ફ્રૂટનું છે, એમાં એક જામફળનું પણ આમાં છે.
બરાબર બરાબર
એવી રીતે બધા હોય. એનો રેશિયો બનાવવાનો એવો છે કે એક કિલો ગોળ, ત્રણ કિલો કોઈ બી ફ્રૂટ અને દસ લીટર પાણી, એનો રેશિયો છે બનાવવાનો.
બરાબર બરાબર બરાબર, હા. અને તમે લીંબુનું એન્ઝાઇમ છે એ કયું છે બતાવો તો જરાક, અને આનું બનાવવાની પદ્ધતિ કેવી રીતે હોય અને પાકમાં કેવી રીતે છંટકાવ કરવાનો હોય તે અમારા દર્શક મિત્રોને જણાવો.
આ લીંબુનો એન્ઝાઇમ બનાવવો હોય આપણે તો એક કિલો ગોળ લેવાનો પેલા, એમાં ત્રણ કિલો લીંબુ આપણે સિરકા કરી ફાડા કરી નાખી દેવાના અને દસ લીટર પાણી અને એર ટાઈટ તૈયાર કરી દઈએ, ટાઈટ કરી દઈએ, નેવું દિવસે આ તૈયાર થાય.
હા, બરાબર. નેવું દિવસે
અને ત્યાર પછી આને છે ને આપણે છંટકાવ કરવાનો ઉપયોગ કરવાનો, પચાસ એમએલ પર પંપ નાખવાનો છે, ફક્ત પચાસ એમએલ.
પચાસ એમએલ પર પંપ.
હા,
અને આને ઝાઝા સમય સુધી પડ્યું રહેતો હોય તે
આ નેવું દિવસ પછી તૈયાર થઈ જાય ત્યાર પછી આને ગાળી અને આને વેલિડિટી બાર વર્ષ છે એવું કે બાર વર્ષ સુધી બગડતું નથી.
બાર બાર હા,
અને ફક્ત આ લીંબુનું એન્ઝાઇમ છે ને એ ખેતીમાં છંટકાવમાં જ નહીં, તમે પાણી નાવાનું હોય તો પાણી આપણે નાતા હોય તે પાણીમાં પણ નાખી શકાય, એવી જ રીતે પાણી પીવાનું હોય તો એમાં પણ ઉપયોગ કરીએ, પણ બનવું જોઈએ સારી ક્વોલિટીનું તો આપણે ઉપયોગ કરી શકીએ.
બરાબર સારું. બરાબર.
નહીંતર નાવામાં કરી શકીએ, કપડાં ધોતા હોય તો તેમાં પણ નાખી શકીએ, તેથી પાણીનું ટીડીએસ તૂટી જાય.
બરાબર.
જે જમીનમાં ક્ષાર વધુ હોય એમાં આપણે આને એકરે એક લીટર પાઈ પણ શકીએ. બહુ સરસ રિઝલ્ટ છે.
બરાબર. હા, અને પાઈ પણ શકીએ અને છંટકાવ પણ સ્પ્રે પણ કરી શકીએ, કોઈ પણ પાકમાં કરી શકીએ, તો રોગ જીવાત કે કોઈ પણ આવતું હોય.
હા હા, કોઈ બી પાકમાં એને આપણે ફૂલ અવસ્થા, ફૂલ પહેલા આપણે આને છંટકાવ કરવાનો છે. ફૂલ આવવાની અવસ્થા હોય એની પહેલા આને આપણે છંટકાવ કરીએ, જેથી ફ્લાવરિંગ વધે અને બ્રાન્ચિંગ આપણે ડાળીઓની સંખ્યા વધારે.
હા, બરાબર. બરાબર. હા, તો હવે અમારા દર્શક મિત્રોને બીજું તમે જે એન્ઝાઇમ બનાવ્યું હોય તે દર્શાવો.
આપણે આમાં ગુંદાનું એન્ઝાઇમ છે.
હમ.
આ ગુંદાનું ગુંદો છે એ તો આપણે બધાને ખબર છે કે ગુંદાનું આથાણું કરીએ અને બહુ એને ન્યુટ્રિશન હોય, બરોબર.
બરાબર.
એવી જ રીતે અમારો ઘરનો ગુંદો હતો, આપણે બહારથી કોઈ વસ્તુ લાવ્યા નથી અને આ ગુંદામાંથી આપણે એન્ઝાઇમ કર્યું છે.
બરાબર.
આ આ એન્ઝાઇમ છે ને ગીળું એન્ઝાઇમ છે.
બરાબર.
ગળિયા એન્ઝાઇમ જેટલા છે ને એ ફ્લાવરિંગ પછી આપવાના હોય, છંટકાવ કરવો હોય તો ફ્રૂટ બંધાતું હોય એ અવસ્થાએ.
છંટકાવ કરો. બરાબર.
અને જમીનમાં તો ગળિયું એન્ઝાઇમ જેટલું આપો એટલું વસ્તુ જમીનનું છે ને, જમીન માટે તો એ અમૃત સમાન છે.
હમ. બરાબર. હા, અને આ જ આપણે કોઈ પણ ફ્લાવરિંગ આપવા માટે આ આનો છંટકાવ આપી આપી શકાય.
ફ્લાવરિંગ પછી એને આપી શકાય.
બરાબર. તમે આ ડબ્બામાં શું બનાવ્યું છે તે અમારા દર્શક મિત્રોને.
ડબ્બામાં તમે જોઈ શકો છો, આ આપણે ડબ્બો છે એમાં સાસ છે, આમાં તાજી સાસ છે.
હમ.
તાજી સાસમાં ગોળ નાખી અને આને રહેવા દઈએ, બરોબર.
હા. હા.
સીધી જ આને જમીનમાં આપી દઈએ. જમીનમાં જે પાણ આપણે પાતા હોય એ બધા પાણી સાથે જીવામૃત જાતું હોય કે કોઈ બી સાથે, પણ દરેક પાણમાં અમે આ અમારે સાસ ઘરની જ હોય, ગાયો રાખતા હોય એટલે એટલે જે વેસ્ટ જે આપણે ઘરે ઉપયોગ ન કરવો હોય એ સાસ અમે બધી જમીનમાં આપીએ.
હા. હા. બરાબર. હા, ન કરો જમીનમાં, અને એનાથી શું ફાયદો થાય તે જણાવો.
જમીનમાં આપણે બેક્ટેરિયાની એક્ટિવિટી વધે અને લેક્ટોપેસિડ બેક્ટેરિયા સાયમાં હોય એ આપણે બીજા જમીનમાં જે બીજા બેક્ટેરિયા ફૂગ હોય એને કંટ્રોલ કરે અને જમીનમાં જેટલી એક્ટિવિટી બેક્ટેરિયલ એક્ટિવિટી વધશે એટલી જમીન જીવંત થશે.
હા. બરાબર. હા. બરાબર. હા, અને તમારે આ કેટલા વીઘાની જમીન છે?
અમારે વીસ વીઘા જમીન.
વીસ વીઘા જમીન છે, તેમાં તમે આ પોતે આ જ રીતનો ઉપયોગ કરો, કોઈ પણ પ્રકારનો રાસાયણિક દવા ખાતરનો ઉપયોગ નથી કરતા, અને એના જગ્યાએ તમે આવડા પોતે જ તમે કોઠા સૂઝ બધી પ્રોડક્ટ બનાવી અને તમે આ છંટકાવ છે કે તમારે આપણે જમીનમાં જે રોગ ઉત્પન્ન થાય છે તે ન થાય એના માટે આ ઉપયોગ કરો છો.
હા હા, સો ટકા. ના, કોઈ વસ્તુ નહીં, પાંચ વર્ષથી કોઈ વસ્તુ. હા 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 હા, આપણે આ આ લીંબોળીનું એન્ઝાઇમ ની પેલા વાત થઈ હતી.
બીજું તમે શું વસ્તુ બનાવો છો તે? બરાબર.
આ લીંબોળીનું એન્ઝાઇમ છે કડવું એન્ઝાઇમ, લગભગ આપણે સૌરાષ્ટ્રમાં તો ખાસ લીમડા શેઢે ન હોય એવું ખેડૂતને ન બને, બરોબર.
ન હોય.
એમાં લીમડા હોય એમાં લીંબોળી આમાં નાખી દઈએ અને એક ત્રણ દસ નો રેશિયો આપણે જે પેલા વાત થઈ એવી રીતે એક કિલો ગોળ હોય, ત્રણ કિલો લીંબોળી, દસ લીટર પાણી એ ટાઈટ ભરી દઈએ.
હમ. બરાબર.
આનું પણ માપ પચાસ એમએલ થી સિત્તેર એમએલ હશે પર પંપ.
બરાબર. એક પંપે
હા, એના આનો ફક્ત છંટકાવ જ કરવાનો, પણ બહુ સરસ રિઝલ્ટ છે. સોસિયા જીવાતોમાં ઈડ ઈડ નો આવી હોય તો ફૂદા અવસ્થા એ પેલા ઈંડા અવસ્થામાં બહુ સરસ રિઝલ્ટ છે આના.
રોગ આવ્યા પેલા છંટકાવ કરવા કરી દેવાનો.
હા, રોગ આવી ગયો એમાં પણ આનું સરસ, હા, પણ એને સરસ તો રિઝલ્ટ સારું મળે.
બરાબર. એમાંય ચાલે, પણ એને પેલા છાંટી દીધું હોય સારું રિઝલ્ટ મળે. બરાબર. ત્યારબાદ આપણે શું બનાવ્યું છે એના વિશે જણાવો.
આપણે જે અત્યારે આ બધા કેન છે ને એમાં ઘણો ખરો દાદા કેન થી ગૌમૂત્રનો સ્ટોક કરે છે.
હા, એમ. બરાબર.
પ્રાકૃતિક ખેતી કરતા હોઈએ આપણે અત્યારે જે આ તમે છે ને કેન, એ બધા બધા ગૌમૂત્રના કેન છે.
હા. બરાબર.
ગૌમૂત્ર સ્ટોક આપણે એટલે કરી રાખવો પડે કે ગાય આધારિત ખેતી કરતા હોય તો આપણે જીવામૃત બનાવવું હોય, બીજા કોઈ વસ્તુ બનાવવી હોય તો ગૌમૂત્ર તાત્કાલિક ક્યાં લેવા જવું?
બરાબર છે. હા,
એટલે ગૌમૂત્ર અમારે આખા વર્ષનો સ્ટોક હોય. મારે અત્યારે આમાં ત્રણસો લીટર લીટર ગૌમૂત્રનો સ્ટોક છે. તેથી આપણે દરેક જે જીવામૃત બનાવીએ એમાં ગૌમૂત્ર ગોતવા ન જવું પડે, આગળ પાછળનો ગૌમૂત્ર ઘરે સ્ટોક કરેલો જ હોય.
બરાબર
અને આવી રીતે આમાં સાસ હોય તો એ સાસમાં ગોળ નાખેલો હોય, થોડીક સાસ તામ્ર સાસ હોય, એવી રીતે અલગ આ બેરલ છે ને એ અત્યારે આ જીવામૃતના બનેલા બેરલ છે, તમે જોઈ શકો છો.
બરાબર બરાબર.
અને આ આ માટી આપણે દેખાઈ રહી છે ને, આ રાફડાની માટી જોવો તમે.
હમ રાફડાની.
આ રાફડા આપણે આજે જીવામૃત બનાવીએ, જીવામૃતમાં રાફડાની માટી, વડ નીચેની માટી, અને જ્યાં શેઢાપાડામાં જ્યાં આપણે દવા યુઝ ન કરતા હોય એવા એવી શરૂઆત કરો.
હા
અમારે તો બધું આ ખેતર છે એ બધી માટી સારી જ થઈ ગઈ છે, તેમ છતાં અમે આ રાફડાની માટી લાવીએ અને આમાં જીવામૃતમાં યુઝ કરીએ છીએ.
હા, સારી થઈ ગઈ છે પાંચ વર્ષ રાવી
આ આપણે આ જીવામૃત છે, તમે જોઈ શકો છો.
જીવામૃતમાં. બરાબર. આવડી આ માટી નાખવાથી શું ફાયદો થાય જીવામૃતમાં અંદર?
આ આ બધી માટી છે ને એ આપણે બેક્ટેરિયલ હોય અને બધી માટી બહારની માટી બધી સારી હોય, એમાં કોઈ પ્રકારના પેસ્ટિસાઇડ કે યુઝ ન થયું રાસાયણિક, તેથી એમાં પૂરા પોષક તત્વો હોય ને બધી જ પ્રકારના બેક્ટેરિયામાં હોય.
હા, બેક્ટેરિયા. બરાબર.
આપણે હવે બેક્ટેરિયા આપણે હાજર નથી, આપણી જે જમીન છે એમાં બેક્ટેરિયા હવે રહ્યા નથી, એટલે આમાં બધી જ પ્રકારના બેક્ટેરિયા હોય.
હમ
આ બહારની માટી આપણે લાવીએ રાફડાની.
બરાબર. અને ત્યારબાદ અમારા દર્શક મિત્રોને એ જણાવવા, સાસમાં તમે ગોળ શા માટે નાખવામાં આવે? અને
સાસમાં ગોળ નાખવાથી એવું છે કે જે આપણે સાસ છે ને એ લાંબો ટાઈમ રાખીએ ને તો વાસી થઈ જાય છે, અને વાસી થઈ જતી એટલી બધી એની સ્મેલ ખરાબ આવે છે કે એનાથી આપણે જમીનમાં નુકસાન કરે છે.
હા, વાસી થઈ. બરાબર.
એની જગ્યાએ આ સુગંધિત પુષ્ટિવર્ધન, જ્યાં સુગંધ હોય ત્યાં બધી સારી વસ્તુ હોય.
હા, બરાબર.
એટલે આપણે જ્યાં સારી સારા બેક્ટેરિયા છે, સારી જીવાત આપણે આકર્ષવી હોય, ખેતરમાં લાવવી હોય તો આપણે મતલબમાં સુગંધિત વસ્તુ યુઝ કરવી પડે.
સારી વસ્તુ લાવી હોય વસ્તુ યુઝ કરવી.
મતલબમાં કોઈ પણ વસ્તુ ખેતીમાં ઉપયોગ કરવી હોય તો વાસવારી નહીં.
હમ
એટલે અમે એના માટે સાસ ને ગોળ નાખી દઈએ તો એ મહિના એક મહિના પછી મસ્ત એ સાસ ને બહુ મસ્ત એવી ને એવી રહે છે અને અમુકને સારી બની જાય, ક્વોલિટીમાં સારી થઈ જાય, અને એનાથી છંટકાવ કરીએ છીએ ને બહુ મસ્ત રિઝલ્ટ છે.
સારી થઈ જાય ક્વોલિટી. હા, બધા રોગ જીવાતમાં જે
આ રોગ જીવાતમાં એને ન્યુટ્રિશનમાં હા બધી રીતે બહુ સરસ, હા હા બહુ સરસ કામ કરે.
માં ન્યુટ્રિશનમાં કે ફ્લાવરિંગમાં કુણેપમાં એમાં ફાયદો કરે છે. બરાબર. બીજું કોઈ વસ્તુ બનાવતા હોય તો અમારા દર્શક મિત્રોને જણાવો કઈ.
આ લગભગ બધી વસ્તુ આવી ગઈ.
બરાબર.
આપણે જે ઓલું એન્ઝાઇમ નાના પાયેથી બનાવેલ છે ને લીંબોળીનું, એવી જ રીતે આ આમાં પચાસ કિલો આ આમાં નાખેલ છે, પચાસ કિલો લીંબોળી અને દોઢસો લીટર પાણી અને બાર તેર કિલો ગોળ એના રેશિયા પ્રમાણે નાખેલો હોય.
હમ હા, લીંબોળી. બરાબર.
અત્યારે મને કન્ફર્મ યાદ નથી.
હા હા, બરાબર
અને એ પ્રમાણે આખી લીંબોળીનું બનાવ્યું હતું.
બરાબર.
મતલબ એ હવે ખૂટશે નહીં, બે વર્ષ ગમે એમ યુઝ કરશું તો
અને એમાં એને શું ઉપયોગ કરવામાં છે?
બધી છંટકાવમાં જ. એટલે આપણે પ્રી પ્લાનિંગ, આપણે ખેતી કરીએ છીએ તો બધું પ્રી પ્લાનિંગ.
છંટકાવમાં જ બધા બધું પ્લાનિંગ હોવું જોઈએ અલગ અગાઉથી કે આવડું આ છંટકાવ, કોઈ પણ રોગ આવે તો એ નો કામ આપે તો બીજો છંટકાવ કરવા.
હા બસ એમ.
બરાબર. અને બીજું તમે આપણે આંકડાનો બોળો નાખીને કરો છો એ કઈ જ્યારે ત્યારે બનાવો છો એ કેવી રીતે બનાવો છો તે જણાવો મારે.
હા એવું બનાવતા હોય, પાક અવસ્થા હોય ત્યારે બધું, હા જયારે જરૂર હોય ત્યારે બધું વસ્તુ બનાવતા જ હોઈએ. આપણે આકડાનો બોરો બનાવવો હોય તો વીસ લીટર ત્રીસ કિલો આસપાસ, પચીસ થી ત્રીસ કિલો અંદાજે લેવાનો હોય, એટલો આંકડો લઈ લેવાનો, કટિંગ કરી નાખવાનું, ડાળખી હોતો લેવાનો, પછી એક બેલમાં નાખી દેવાનો.
બરાબર. હા, કટિંગ કરી. હમ હમ
એની એની અંદર અમે છે ને એમાં દસ લીટર ગૌમૂત્ર નાખીએ, પાંચ કિલો સાંડ નાખીએ અને બે લીટર સાસ નાખવાની અને બે કિલો ગોળ એ નાખીને રહેવા દઈએ.
બરાબર
દસમા દિવસે સાવ ગળી જાય છે અને બહુ મસ્ત આકડાનો બોળો તૈયાર થાય છે.
બરાબર. હમ અને અને એનાથી શું ન્યુટ્રિશન મળે છે એમાંથી?
અને એનાથી પોટાશ અને સલ્ફર નું બહુ સરસ રીતે ન્યુટ્રિશનમાં કામ કરે.
બરાબર, હા
અને ખાસ પાક અવસ્થાએ કોઈ ભાઈમાં નાખવા આવે આવે ને, મતલબમાં કોઈ પાકને આપણે સમજો ફળ બંધાઈ ગયું છે ને ફળ બંધાતું હોય ત્યારે એ વજન પૂરે, લાઇટ વધે એનાથી, એને સ્વાદ સુગંધમાં પણ બહુ ફાયદો થાય.
હા આવે, બરાબર, હા બરાબર, ઓકે. તો આપણે દર્શક મિત્રો, આપણે પોટાશની છે એ આપણે ઘણી બધી જરૂર પડતી હોય છે આપણે પાકમાં, અને ઘણા બધા રોગ જીવાતો પણ આપણે આવતા હોય છે. સુભાષ પાલેકર ખેતી કરે તેવી રીતે આપણે આ પોતે બનાવી અને બધા એમાં છંટકાવ કરે છે. તો આવી રીતે રોગ જીવાતમાં છંટકાવ કરી અને નિયંત્રણ કરે છે. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો એટલું સુંદર એવું અર્ક બનાવે છે, તેમની માહિતી આપી તો આપણે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપણી ચેનલમાં એમનો પાઠવશું. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે અમારા દર્શક મિત્રોને એટલું સરસ એવું તમે જણાવ્યું.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, તમને વિડીયો આજનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જરૂર જણાવજો, અને તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના વિડીયોમાં બસ એટલું જ. ત્યાં સુધી બધા મારા ખેડૂત મિત્રોને મારા હરે કૃષ્ણ, જય જવાન, જય કિસાન, જય ગો માતા.